વૈકુંઠ નહીં રે આવો રે.
વિક્રમભાઈ, વધારો.
નિકિતાબેન સુરેશભાઈ ખેકરપુરા.
આપી દો. હવે આપણે બાંધકામનું કામ ચાલુ કરવાનું છે. આમ તો આપણો શિક્ષણનો રથ જ્યારે આપણે ફરતા હતા ગામડે ગામડે, ત્યારે 1.5 વર્ષનો આપણે
કનુભાઈ, શું કહેશો આ જગ્યા વિશે?
આ જગ્યા કટાવ 200 વર્ષ પુરાણી છે. 200 વર્ષ પહેલાં ખાખીજી મહારાજ બાળ સ્વરૂપે સુથાર નિશાળે આવેલા હતા અને સુથાર નિશાળે આવે અને ત્યાં એ લોકોએ થોડું નાનપણ બાળપણમાં એમણે તપ કર્યું. સૌથી પહેલાં ભક્તો આપણા સુથાર સમાજ જ હતો ખાખીજી મહારાજનો. પછી એમને તપમાં વિઘ્ન થવાથી લોકો વધારે આવતા, એટલે એ ખાખીજી મહારાજ કટાવ ધામની નિર્જન જગ્યામાં આવ્યા ત્યારે પણ આપણા સમાજના જે આપણા પૂર્વજો છે એ લોકો એમની સેવા કરવા આવતા. ત્યારે ખાખીજી મહારાજને વિચાર સૂઝ્યો કે તમે સુથાર સમાજ મારું આટલું સેવા કરી છે. સૌથી પ્રથમ ખાખીજી મહારાજે અહીં નાના ગોખલામાં વિશ્વકર્મા ભગવાનની મૂર્તિની સ્થાપના કરાવડાવેલી. એના પછી રામજી મંદિરની સ્થાપના થયેલી. એ સમયે એના પછી ધીરે ધીરે જગ્યાનો વિકાસ થયો. એ સમયે તામ્રપત્ર આપણી પાસે અત્યારે કટાવમાં મોજૂદ છે. એમાં ઉલ્લેખ કરેલો છે કે આ કટાવ જગ્યા ઉપર સુથાર સમાજનો 1 રૂપિયો દર વર્ષે જે તે સમય પ્રમાણે અને પટેલ સમાજનો માળો. સૌથી પ્રથમ આપણો સુથાર સમાજ અને પટેલ સમાજનો હક છે. આજે આપણે ઘણી જગ્યાએ વિશ્વકર્મા જયંતિ ભગવાન વિશ્વકર્મા દાદાની ઉજવીએ છીએ. એના બદલે એક જ કટાવ ધામમાં બધા આવો તો આપણું જગ્યાનું મહત્ત્વ સચવાય અને આપણા પૂર્વજોની અને આપણી પણ ગુરી ગાદી છે એનું મહત્ત્વ જળવાઈ રહે. જય વિશ્વકર્મા.
અશોકભાઈ, શું ઇતિહાસ?
દાદાની?
આમ તો આ જે જગ્યા છે એ કે વર્ષો જૂની બહુ તપોભૂમિ છે. પૂજ્ય ખાખીજી મહારાજે 180 વર્ષ પહેલાં આ જગ્યા ઉપર તપ કરેલું છે, જેની પણ અત્યારે પણ એમની ચેતના જગ્યા ઉપર હયાત છે. અને આ જગ્યામાં ભગવાન વિશ્વકર્માજીની પ્રતિષ્ઠા થયાને 125 જેટલા વર્ષ થયા છે, એટલે કે અંગ્રેજોના વખતથી અહીંયા દાદાની મૂર્તિની સ્થાપના છે. સાહેબ, તમામ વિશ્વકર્મા વંશજો જે આ જગ્યા ઉપર ગૌરવ લઈ શકે એવી આ જગ્યા છે.
શું કહેશો આજના મહિમાને?
આમ તો વર્ષોની પરંપરા કે જ્યાં અમારો જન્મ કદાચ નહીં થયો ત્યાંથી અત્યાર સુધી વિશ્વકર્મા જયંતીનો પ્રસંગ અહીંયા આપણી ગુરુ ગાદી કટાવ ધામમાં ઉજવાય છે. અને આમ તો ઉત્તર ગુજરાતનું કહી શકાય તો સૌ પ્રથમ કોઈ મંદિર હોય વિશ્વકર્મા દાદાનું તો કટાવ મંદિર છે. આથી ઘણા સમય પહેલાં, એટલે કે 10 વર્ષ પહેલાં અહીંયા એવડો મોટો મેળાવડો ભરાતો કે આખા ઉત્તર ગુજરાતના સુથાર સમાજના ભાઈઓ અને બહેનો અહીંયા કટાવમાં દાદાનું પૂજન કરવા માટે કરી, દાદાના દર્શન કરવા માટે કરી અને આ ગુરુગાદી કટાવ ધામે એકઠા થતા હતા. પણ અત્યારે સમાજના અનેક અનેક જગ્યાએ, જેમ કે ભીલડી છે, થરાદ છે, ડીસા છે, એમ ડિસ્ટ્રીબ્યુશન થઈ અને અલગ અલગ જગ્યાએ આપણે મેળાવડો થવા માંડ્યો છે. એટલે હું બધા સમાજના યુવાનો, વડીલો, મિત્રોને વિનંતી કરું છું કે આપણી જૂનામાં જૂની ધરોહર કે હજારો વર્ષથી ચાલતી આવી આપણી આ પરંપરા કે વિશ્વકર્મા દાદાનું પૂજન આપણા વડવાઓ આપણા કટાવ ધામમાં કરતા હતા અને જૂનામાં જૂનું આપણું કટાવ ધામ મંદિર છે. તો બધાને હું વિનંતી કરું છું કે આવતી સાલથી આખા ઉત્તર ગુજરાતનો એક જ જગ્યાએ આપણે કટાવ ધામમાં પ્રસંગ થાય અને બધા સમાજના બંધુઓ, યુવાનો, વડીલ, મિત્રો આપણે એક આ મંડપના નેજા હેઠળ મળીએ એવી બધાને અપેક્ષા રાખું છું.
દિનેશભાઈ, મહત્વની વાત અને ગૌરવ લેવા જેવી બાબત તો એ છે કે આને મિની અયોધ્યા તરીકે વિશ્વ વિખ્યાત મંદિર છે, આજે મિની અયોધ્યા ગણાય છે, એટલે કેટલું ગૌરવ હોવું જોઈએ સમાજ માટે?
સમાજ માટે ગૌરવ હોવું જોઈએ અને સૌથી મોટી વાત તો એ છે કે કટાવ એક મિની અયોધ્યા જ્યારે ગણવામાં આવે છે અને હમણાં તાજેતરમાં આના મહંત જયરામદાસ બાપુને 1008 મહામંડલેશ્વરની પદવી જ્યારે મળી છે અને સમાજને પણ ગૌરવ, એને પ્રાઉડ, સો પ્રાઉડ કે ગૌરવ હોવું જોઈએ સમાજને કે આવડા મિની અયોધ્યા જેવા મંદિરમાં આપણા વિશ્વકર્મા દાદાનું મંદિર છે. આપણા વડવાઓએ એક સારો વિચાર કર્યો હશે કે આવું ભવ્ય મંદિર અને પુરાણિક મંદિરમાં આપણે વિશ્વકર્મા દાદાની પ્રતિષ્ઠા થાય અને પ્રતિષ્ઠા થઈ છે ને એનું દરેક આખા સમાજે ગૌરવ લેવું પડે.
બોલો ખાખીજી મહારાજ કી, વિશ્વકર્મા ભગવાન કી. આજ રોજ વિશ્વકર્મા જયંતિએ કટાવની અંદર નવ પ્રગણા ગજ્જર સુથાર સમાજ બહોળી સંખ્યામાં વડીલો, યુવાનો, બહેનો, માતાઓ અને બાળકો બહોળી સંખ્યામાં સાથે મળી અને વિશ્વકર્મા દાદાની જયંતિનો ઉત્સવ મનાવ્યો. સમાજની અંદર જે તેજસ્વી તારલાઓ છે કે ધોરણ 10, ધોરણ 12 અને કોલેજ અને સ્પેશિયલ જે કોઈ બ્રાન્ચમાં જે લોકોએ સારું પ્રદર્શન કર્યું હોય એમને સમાજ દ્વારા આજે પ્રોત્સાહનનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમની અંદર બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો, બહેનો, વડીલો, માતાઓ બધા જોડાયા અને તેજસ્વી તારલાઓનું સન્માન કર્યું. સમાજની અંદર દર સાલ અમે તેજસ્વી તારલાઓનું સન્માન કરીએ છીએ. બીજું, સમાજની અંદર શિક્ષણ માટે જાગૃતિ અંગે પણ આ અંગે અમે ચર્ચા વિચારણા કરીએ છીએ. સમાજમાં શિક્ષણનો ફેલાવો કેમ થાય, શિક્ષણ થકી સમાજનો વિકાસ થાય, યુવાનો કઈ રીતે આગળ વધે તે માટે સમાજ માટે અમે કટિબદ્ધ બની અને સમાજના સર્વાંગી વિકાસ માટે અને વ્યક્તિગત વિકાસ માટે શિક્ષણ દ્વારા જીવનમાં ઘડતર આવે, ઘડતરથી સારું વળતર મળે અને સમાજ આગળ વધે. અને એ જે સમાજની હોસ્ટેલ બનાવવા ગાંધીનગર જઈ રહ્યા છે તેની અંદર પણ સમાજે મોટો ફાળો આપી અને જગ્યાને અમે લઈ લીધી છે અને હવે ટૂંક સમયમાં એનું બાંધકામ શરૂ કરવામાં આવશે અને સમાજ માટે જે કલ્પવૃક્ષ કહી શકાય એવી એક જગ્યા કે જેની અંદર સમાજના દીકરી અને દીકરીઓ ભણી અને તેમનું નામ રોશન કરી સમાજનું નામ રોશન કરશે અને દેશનું પણ નામ રોશન કરશે એવી હું આશા રાખું છું. બોલો વિશ્વકર્મા ભગવાન કી.
આજના પવિત્ર દિવસે સમાજને તમે શું અપીલ કરો છો?
હું આજના પવિત્ર દિવસે સમાજને ભાઈચારો અને શિક્ષણની જાગૃતિ અંગે હું અપીલ કરું છું કે સમાજની અંદર દીકરા દીકરીઓને ભણાવે અને સમાજ સર્વાંગી વિકાસ કરે, શિક્ષણ થકી જ વિકાસ થશે એવો હું સમાજને અપીલ કરું છું.
Thank you.